બોલો ઘનશ્યામ મહારાજને જય, સ્વામિનારાયણ ભગવાનને જય. ભક્તો, આજે આપણે વચનામૃતની કથા કરવાની છે. આજે આપણે સારંગપુરના પાંચમા વચનામૃતની કથા કરવાની છે. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો. અને જે હરિભક્તોને ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ઓનલાઈન ભગવાનના વાઘા મગાવવા હોય તો અમારી પાસેથી મગાવી શકે છે. અમારો મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન પિસ્તાળીસ ચૌદ બ્યાસી, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકે છે. હવે આપણે સારંગપુરનું વચનામૃત પ્રકરણ પાંચની કથા કરવાની છે. તો આ કથા પૂરેપૂરી સાંભળજો. ઘનશ્યામ મહારાજની જય. સંવંત અઢારસો સત્યોતેરના શ્રાવણ વદી નોમને દિવસે સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ ગામ શ્રી સારંગપુર મધ્ય જેવા ખાચરના દરબારમાં ઉતરાદે બાર ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર બિરાજમાન હતા અને સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી. પછી મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો, જે વાસનાની નિવૃત્તિ થયાનો એવો શો જબરો ઉપાય છે જે એક ઉપાયને વિશે સર્વ સાધન આવી જાય? પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે જેને શ્રદ્ધા અને હરિ અને હરિજનના વચનને વિશે વિશ્વાસ તથા ભગવાનને વિશે પ્રીતિ તથા ભગવાનના સ્વરૂપનું મહાત્મય એ ચાર વાના જેના હૃદયમાં હોય તેની વાસના નિવૃત્ત થઈ જાય છે. એવા પણ જો એક મહાત્મય અતિશય દૃઢ હોય તો શ્રદ્ધા, વિશ્વાસ તથા પ્રીતિ એ ત્રણ દુર્બળા હોય તો પણ મહાબળવાન થાય છે. અને મહાત્મય વિનાની ભક્તિ જો ઝાઝી જણાતી હોય તો પણ અંતે નાશ થઈ જાય છે. જેમ દસ બાર વર્ષની કન્યા હોય ને તેને ક્ષય રોગ થાય, પછી તે કન્યા યુવાન થયા મોર જ મરી જાય પણ યુવાન થાય નહીં. તેમ જેને મહાત્મય વિનાની ભક્તિ હોય તે પણ પરિપક્વ થતી થતી નાશ થઈ જાય છે. અને જેના હૃદયમાં મહાત્મય સહિત ભગવાનની ભક્તિ હોય તો બીજા કલ્યાણકારી ગુણ ન હોય તો પણ તેના હૃદયમાં સર્વે આવે છે. અને જો મહાત્મય સહિત ભક્તિ જેના હૃદયમાં નથી તો સર્વ સમદમાદિક જે કલ્યાણકારી રૂડા ગુણ તે તેના હૃદયમાં છે તોય પણ નથી, નહીં જેવા જ છે, એમ જે અંતે નાશ પામી જશે. માટે એક મહાત્મય સહિત ભક્તિ હોય તો તેની વાસના પણ નિવૃત્ત થઈ જાય ને કલ્યાણકારી જે ગુણ તે સર્વે આવીને હૃદયને વિશે નિવાસ કરીને રહે છે. તે માટે મહાત્મય સહિત ભગવાનની ભક્તિ એ જ વાસનાનું ટાળ્યાનું મહા મોટું અચળ સાધન છે. પછી સ્વયં પ્રકાશાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો, જે જીવ અન્વયપણે કેમ છે તે વ્યતિરેકપણે કેમ છે અને ઈશ્વર અન્વયપણે કેમ છે ને વ્યતિરેકપણે કેમ છે અને અક્ષર બ્રહ્મ અન્વયપણે કેમ છે અને વ્યતિરેકપણે કેમ છે અને પુરુષોત્તમ ભગવાનને અન્વયપણે કેમ જાણવા ને વ્યતિરેકપણે કેમ જાણવા? પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે જન્મ મરણનું ભોગતા એવું જે જીવનું સ્વરૂપ તે અન્વય જાણવો અને અચ્છેદ અભેદ અવિનાશી એવું જે જીવનું સ્વરૂપ તે વ્યતિરેક જાણવું અને વિરાટ સૂત્રાત્મા અને અવ્યાકૃત એ ત્રણ શરીરમાં એક સર એક રસપણે વર્તે એ ઈશ્વરનું અન્વય સ્વરૂપ જાણવું અને પિંડ બ્રહ્માંડથી પર સચ્ચિદાનંદપણે કરીને જે નિરૂપણ કર્યું છે તે ઈશ્વરનું વ્યતિરેક સ્વરૂપ જાણવું અને પ્રકૃતિ પુરુષ તથા સૂર્યચંદ્રાદિક સર્વે દેવતા તેનું જે પ્રેરક એ તે અક્ષરનું અન્વય સ્વરૂપ જાણવું અને જે સ્વરૂપને વિશે પુરુષ પ્રકૃતિ આધે કાંઈ ઉપાધિ રહેતી નથી, એક પુરુષોત્તમ ભગવાન જ રહે છે, એ અક્ષરનું વ્યતિરેક સ્વરૂપ છે. અને બદ્ધ જીવ તથા મુક્ત જીવ એ બેના હૃદયમાં સાક્ષી રૂપ થકા રહ્યા છે અને બદ્ધપણું ને મુક્તપણું જેને અડતું નથી, તેમજ જે ઈશ્વરના ને અક્ષરના હૃદયમાં સાક્ષી રૂપે રહ્યા છે અને તે તે ઉપાધિ થકી રહિત જે તે તે ઉપાધિ થકી રહિત છે. એ પુરુષોત્તમનું અન્વય સ્વરૂપ છે અને જીવ, ઈશ્વર ને અક્ષર તે થકી પર જે અક્ષરાતીત સ્વરૂપ એ પુરુષોત્તમનું વ્યતિરેક સ્વરૂપ જાણવું. એવી રીતે અન્વય વ્યતિરેકપણું છે. વળી મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો જે ભગવાનના દર્શનનો જે મહિમા તથા ભગવાનના સ્વરૂપનો જે મહિમા તથા ભગવાનના સ્પર્શનો જે મહિમા તે ભગવાનના ભક્તને અર્થે છે કે સર્વે જીવને સારું છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે દર્શનાદિક તો ભેદ જુદો જ છે તે કહીએ તે સાંભળો. જે જ્યારે એ દર્શનનો કરનારો ભગવાનના દર્શન કરે છે ત્યારે તેનું મન છે તે દ્રષ્ટિ દ્વારા આવીને તે સહિત દ્રષ્ટિ જો દર્શન કરે તો તે દર્શન એવું થાય છે જે વિસારે તોય પણ વિસરે નહીં. એવી રીતે મને સહવર્તમાન ત્વચા સ્પર્શ કરે તો તે સ્પર્શ પણ વિસરે નહીં. જેમ ગોપા ગંગ ગોપાંગનાઓના ભગવાન પ્રત્યે ભગવાન ભાગવતમાં વચન છે જે હે ભગવન, જે દિવસથી તમારા ચરણનો સ્પર્શ થયો છે તે દિવસ થકી તમ વિના જે જે સંસારના સુખ છે તે અમને વિષય જેવા લાગે છે. એવી રીતે સર્વે ઇન્દ્રિયોએ કરીને મને સહવર્તમાન જે દર્શન સ્પર્શ શ્રવણાદિક થયા છે તે કોઈ કાળે વિસરી જતી નથી. જેમ અજ્ઞાની જીવ હોય તેને મને સહવર્તમાન જે પંચ જ્ઞાનેન્દ્રિયો તેણે કરીને જે જે વિષય ભોગવ્યા હોય તે વિસરે તોય પણ વિસરે નહીં. એવી રીતે ભગવાનનું પણ મન સહવર્તમાન જે દર્શનાદિક કરે છે તેને જ દર્શનાદિક જાણવું. અને બીજાને તો દર્શન થયું છે તોય પણ ન થાય તેવું છે. કા જે જે સમયે એણે દર્શન કર્યા તે સમયે તેનું મન તો ક્યારેય ફરતું નથી. માટે એ દર્શન એને કાં તો એક દિવસમાં વિસરી જશે અથવા પાંચ દિવસમાં અથવા પંદર દિવસમાં અથવા છ મહિનામાં તથા પાંચ વર્ષમાં જરૂર વિસરી જશે, પણ અંતે રહેશે નહીં. માટે જે મહાત્મય જાણીને અતિશય પ્રીતિય કરીને મને સહિત દ્રષ્ટિ આદિક જ્ઞાનેન્દ્રિય કરીને દર્શન સ્પર્શાદિક કરે છે તેમને જ તેનું તેમનું ફળ મળે છે, ફળ છે. અને બીજાને તો જે પરમેશ્વરના દર્શનાદિક થાય છે તેનું બે જ બળ થાય છે. અને યથાર્થ મહિમા તો જે મને સહવર્તમાન દર્શનાદિક કરે છે તેને અર્થે છે. ઇતિ વચનામૃત પાંચમું અહીં પૂર્ણ થયું. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. ભક્તો, આ ચેનલમાં તમે નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર કરજો, જેથી કરીને બીજા હરિભક્તોને પણ આ કથાનો લાભ મળે અને પુણ્યને પ્રાપ્તિ થાય. તો અત્યારે બસ આટલો જ, મને રજા આપો. આપણે ફરીને એક નવા વીડિયો સાથે મળશું. ત્યાં લગી બધા જ હરિભક્તોને હૃદયપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ.